ફુલાય વસાહતમાં એકસો ચોર્યાસીમાં લાગોપીર બાબાના મેળામાં માનવ મહેરામણ ઉમટયો. અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારમાં આવેલ વાયોરથી આશરે આઠ કિલોમીટર દૂર અને ફુલાય ગામથી આશરે બે કિલોમીટર દૂર ફુલાય વસાહતમાં સુપ્રસિદ્ધ પ્રખ્યાત હઝરત લાગોપીર બાબાના મેળાનું દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો ભાદરવા માસમાં મેળો ભરાય છે, પરંતુ અનિવાર્ય સંજોગોને કારણે આ વખતે આશરે બે માસ પાછળ કારતક માસમાં મેળો ભરાયો હતો. તેમ છતાં ભાવિકોની ભીડ યથાવત રહી હતી. સોળ અને સત્તર આમ બે દિવસ મેળામાં ખાણીપીણીના સૌથી વધારે સ્ટોલો, કટલેરી, બાંધણી વગેરેના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા. આ વખતે બાળકો માટે જમ્પિંગ રમત આકર્ષણનું કેન્દ્ર બની હતી. મેળામાં વિવિધ હરીફાઈ, બખ મલાખડો જેવા વાયોર, ફુલાય, વાઘાપદર, ભોવા, સારંગવાડા, ચરોપડી મોટી, નાની કરમટા, મદ્રાવાડ, સુખપર, છસરા, કેરવાડ, કોશા, રામપર, વડસર, લૈયારી, ઐડા, ઝઘડિયા, ગોયલા, મોખરા, બુટ્ટા, વલસરા, વાગોઠ ઉકીર, અકરી મોટી, બેર મોટી, નવાવાસ, રામવાડા, વાલાવારીવાડ, રોહારો, હોથિયાય, ગોલાઈ, ખારાઈ, પખો, સાદી cement company, Suzlon company, UltraTech cement કંપનીએ બીજી સિમેન્ટ કંપની તેમજ દૂર દૂરથી સાચી શ્રદ્ધા સાથે લાગોપીર દરગાહ પર માથું ટેકવ્યું હતું. આ મેળામાં લાગોપીર મેળા સમિતિ દ્વારા કોઈપણ યાત્રિકોને તકલીફ ન પડે તે માટે સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તેમજ ફુલાઈ ગામના પંચાયત દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. લાગોપીર મેળામાં આવતા ભાવિકો માટે ખડે પગે સેવા સમિતિના કાર્યકરોએ સેવા આપી હતી. વાયોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. એકસો આઠની સેવા પણ હાજર રહી હતી. તેમજ વાયોર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું, જેમાં પોલીસ, જીઆરડી, એસઆરડીના જવાનોને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત સાથે ફરજ નિભાવી હતી. વિવિધ સમાજના સમાજસેવકો દ્વારા સેવા આપવામાં આવી હતી. સૌથી વધારે લોકપ્રિય બખ મલાખડો જોવા લોકોની ભીડ જોવા મળી હતી. તેમજ આ વિસ્તારના તમામ સરપંચશ્રીઓ, તમામ ઉપસરપંચશ્રીઓ, તમામ સદસ્યો, તમામ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને આમંત્રિત મહેમાનો, નામી અનામી સર્વ તમામ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.